તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આ નિયમનું પાલન કરજો. જો આ નિયમ તોડશો તો જેલ પણ થઈ શકે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો જો મિત્રો, તમે પણ વાહનો ગુજરાતની સડક ઉપર ચલાવો છો, એટલે કે ગુજરાતમાં રહીને મિત્રો જો તમે વાહનો ચલાવો છો, તો તમામે તમામ વાહન ચાલકો ધ્યાન આપે, નવા કાયદા લાગુ કરી દેવામાં આવ્યા છે.
કાયદાનું પાલન નહીં કરો અને નિયમ તોડશો તો જેલ થવા સુધીની સજા જે છે તે ફટકારવામાં આવશે અને સિવાય દંડ પણ ફટકારવામાં આવશે, પૈસા પણ ભરવા પડશે. સૌથી મોટા સમાચાર એક પછી એક નિયમ વિશે વાત કરીએ તો ભારતમાં મિત્રો, માર્ગ સલામતી સુધારવા માટે 2025થી જ નવા કાયદા જે છે તે કડક દંડ સાથે લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે ડ્રાઇવિંગ લાઇસન્સ વગર જો તમે વાહન ચલાવો છો તો આના ઉપર 5000 અને મોબાઈલ ફોન વાપરવા પર પણ મિત્રો 5000નો દંડ થશે. એટલે કે ચાલુ ગાડીએ જો મોબાઈલ ફોન પણ વાપરતા હશો તો પણ સાવધાન. સાથે જ મિત્રો, ડ્રિંક એન્ડ ડ્રાઈવ
જેવા કેસમાં તો 10,000નો દંડ અને જેલની સજાની પણ જોગવાઈ છે. એટલે કે જો દારૂ પીને ગાડી ચલાવશો ને પકડાશો તો 10,000નો દંડ પણ ભરવો પડશે અને જેલની સજા પણ કાપવી પડશે. તેની સાથે મિત્રો, હેલ્મેટને લઈને પણ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હેલ્મેટ વગર ગાડી ચલાવતા પકડાશો તો 1000 રૂપિયાનો દંડ અને લાઇસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવી શકે. તો તમામે તમામ મિત્રો, જેટલા પણ ટ્રાફિકના નિયમો છે તેનું પાલન કરવું, નહીંતર મિત્રો ભારે દંડ સાથે અમુક ભાગોમાં તો જેલ તો અમુક ભાગોમાં લાઇસન્સ સસ્પેન્ડ જેવા જે છે તે મિત્રો દંડ તમારે ચૂકવવા પડશે.
તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ફોન લેવા માટે સરકાર આપશે પૈસા, આજે જ ફોર્મ ભરી દેજો. તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. અત્યારે મિત્રો, આજે 2025 પૂરું થવા આવ્યું છે અને 2026ની હવે શરૂઆત થવા જવાની છે. એક મહિનાની પણ વાત નથી. ત્યારે મિત્રો, આ સમયની અંદર મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ જે છે તે કરવો ખૂબ જરૂરી છે. મોબાઈલ ફોન એટલો જરૂરી બની ચૂક્યો છે કે હવે ખેડૂતો માટે પણ ફરજિયાત બની ગયો છે. તો મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ખેડૂતો આગળ વધી શકે, નવા પ્રકારની ખેતી શીખી શકે, સાથે યોજનાઓ વિશે જાણી શકે. તે માટે સરકાર હવે
દરેકે દરેક ખેડૂતોને ફોન લેવા માટે પૈસા આપશે. તો એવા ખેડૂતો કે જેમની પાસે પૈસા નથી સ્માર્ટફોન લેવા માટે, તો એવા ખેડૂતોને સરકાર સબસિડી રૂપે પૈસા આપશે કે જેનાથી ખેડૂતો ફોન લઈને નવી વસ્તુઓ, નવી ખેતીની પદ્ધતિઓ મોબાઈલમાં શીખી શકે. આ માટે મિત્રો, ખેડૂતો માટે સરકાર સ્માર્ટફોન સહાય યોજના શરૂ કરી છે. આની અંદર તમને ફોન લેવા માટે સરકાર 6000 રૂપિયા આપે છે.
અને મિત્રો, આની માટે કેટલીક શરતો છે. સૌથી પહેલાં તો મિત્રો, તમે 15,000 રૂપિયા સુધીનો જ ફોન લેશો તો તમને આ સહાય મળશે. 15,000 ઉપરના ફોન ઉપર મિત્રો આ સહાય લાગુ થશે નહીં. તો જો તમારે
6,000 રૂપિયા સુધીની સહાય મેળવી ફોન લેવા ઉપર, તો તમે મિત્રો ફોન લઈ શકો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત. અને મિત્રો, આની અંદર હજારો ખેડૂતોએ ઓલરેડી ફોન લઈને સહાય મેળવી પણ લીધી છે. તમારે પણ મિત્રો સહાય મેળવીએ તો તમે પણ સ્માર્ટફોન સહાય યોજનામાં ફોર્મ ભરી શકો. ફોર્મ ભરવા માટે તમારી પાસે 5 પ્રૂફ હોવા સૌથી પહેલાં જરૂરી છે. સૌથી પહેલાં તો આધાર કાર્ડની નકલ એટલે કે ઝેરોક્સ, રદ કરેલી ચેકબુક અથવા તો બેંક ખાતાની પાસબુક, અથવા તો મિત્રો ત્રીજા નંબર ઉપર તમારું ખરીદેલું સ્માર્ટફોન જે તમે ખરીદ્યું હશે તેનું ઓરિજિનલ બિલ, ચોથા નંબર
પર મિત્રો સ્માર્ટફોનનો IMEI number જે મિત્રો તમારા ફોનના ખોખા ઉપર લખેલો હશે, તેની સાથે મિત્રો જે છે તમારે બીજા પણ કેટલાક પ્રૂફ જે છે તે મિત્રો આપવા પડશે. આટલા પ્રૂફ સાથે મિત્રો તમે યોજનામાં અરજી કરી શકો. તો ત્યાર પછીના મહત્ત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં હવે આવનારી સમયમાં ભાજપ સરકાર જાય છે તેવું મોટું એલાન કરી દેવામાં આવ્યું. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસે છે, ત્યારે વળી પાછા મિત્રો તેમણે ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપે ભાજપના દમનથી આખું ગુજરાત અત્યારે